નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ પંદર, આ પાઠનું નામ છે અખંડ ભારતના શિલ્પી. આ પાઠનો પ્રકાર છે ચરિત્ર લેખ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં પાઠ પંદર, આ પાઠનું નામ છે અખંડ ભારતના શિલ્પી અભ્યાસ. તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, કયો પ્રસંગ વલ્લભભાઈની ઉદારતા બતાવે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, મોટાભાઈને વિદ્યાભ્યાસ માટે લંડન મોકલવા. ત્યાર પછી બીજો પ્રશ્ન, હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? જવાબમાં આવશે ઓપ્શન ક, હિન્દ કી નીડર જબાન. ત્રીજો પ્રશ્ન, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થતો નથી? લાલ બહાદુર શાસ્ત્રી, ઓપ્શન ઘ. ચોથો પ્રશ્ન, વલ્લભભાઈનો જીવન મંત્ર શું હતો? ઓપ્શન ગ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? જવાબ, ગાંધીજીની દ્રષ્ટિએ ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું છે, સાચું જીવન છે. બીજો પ્રશ્ન, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? જવાબ, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું હતું. ત્રીજો પ્રશ્ન, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? જવાબ, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરીને પૈસા ભેગા કર્યા. ચોથો પ્રશ્ન, કોની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો? જવાબ, વલ્લભભાઈની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. પાંચમો પ્રશ્ન, વલ્લભભાઈના સ્વભાવે કોની ઉપવા ઉપમા આપવામાં આવી છે? જવાબ, વલ્લભભાઈના સ્વભાવે નાળિયેરની ઉપમા આપવામાં આવી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. પેલો પ્રશ્ન, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? જવાબ, ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની ચાલતી લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમણે ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. બીજો પ્રશ્ન, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એવું આપણે કયા ઉદાહરણ પરથી કહી શકીએ? જવાબ, વલ્લભભાઈ નાના હતા ત્યારે એમને કાખબલાઈ થઈ હતી.
વૈદ્યરાજ એના ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવા માંગતા હતા, પણ કુમળા બાળકને જોઈને તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ એમણે જાતે જ ગાંઠ પર ડામ દીધો. સૌ એમની નિડરતા જોઈને દંગ રહી ગયા હતા. આમ વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. ત્રીજો પ્રશ્ન, વલ્લભભાઈનો ભાઈ માટેનો પ્રેમ કઈ ઘટનામાંથી પ્રગટ થાય છે? જવાબ, વલ્લભભાઈને ઇંગ્લેન્ડમાં જઈને કાયદાનો અભ્યાસ કરવો હતો. આથી એમણે બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એ પૈસાથી તેમણે મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન મોકલ્યા. આ ઘટનામાંથી વલ્લભભાઈનો એમના માટે એમના મોટા ભાઈ માટેનો પ્રેમ પ્રગટ થાય છે. ચોથો પ્રશ્ન, કોર્ટની કાર્યવાહી દરમિયાન વલ્લભભાઈને મળેલા તારમાં કયા સમાચાર હતા? આ ઘટનામાં વલ્લભભાઈના વ્યક્તિત્વનું કયું પાસું પ્રગટ થયું છે? જવાબ, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા. એ વખતે એક મ્યુન તેમને તાર આપી ગયો. એમાં એમના પત્નીના અવસાનના સમાચાર હતા. તાર વાંચીને એના પર કોઈ જ પ્રતિક્રિયા દર્શાવ્યા વગર એમણે એ તાર મૂકી દીધો અને તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. આ ઘટના વલ્લભભાઈ ફરજ પ્રત્યેની નિષ્ઠા પ્રગટ કરે છે. પાંચમો પ્રશ્ન, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ કયા કયા પ્રસંગોએ જોવા મળે છે? જવાબ, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ આ પ્રસંગમાં જોવા મળે છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચેલો, રચનાત્મક ગલત. એમને આ શબ્દ વાંચીને નવાઈ લાગી. એમને થયું કે રચનાત્મક ગપતલ તે વળી કેવી હોય? પણ સરદારે બિરબલની છટાથી કહ્યું, ન સમજ્યા, આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. છઠ્ઠો પ્રશ્ન, રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી શા માટે ગણાવે છે? ભારતમાં અનેક નાના મોટા રજવાડાઓ હતા. આ રજવાડાના રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. તેઓ પોતાના રજવાડા છોડવા તૈયાર ન હતા. આથી રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી ગણાવે છે. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્વ છે એમ લેખક શા માટે કહે છે? અંગ્રેજ સરકારે ખેડૂતો પર ગેરવા ગેરવાજબી મહેસૂલો વધારો નાખ્યો હતો. એ ખેડૂતો પર અન્યાય હતો. વલ્લભભાઈએ ખેતરમાં પરસેવો પાડીને ખેતી કરતા ખેડૂતોને ન્યાય અપાવવો હતો. આ દ્રષ્ટિએ વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્વ હતું. બીજો પ્રશ્ન, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીને શા માટે કહ્યું છે? ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ કહ્યું છે કારણ કે ખેડૂતો પરસેવો પાડીને ખેતરમાં કામ કરે છે.
ત્રીજો પ્રશ્ન, પાઠને આધારે તમે વલ્લભભાઈના વ્યક્તિત્વની કઈ કઈ વિશેષતાઓ તારવી શકો? પાઠને આધારે વલ્લભભાઈના વ્યક્તિત્વની આ વિશેષતાઓ તારવી શકાય. પહેલું, દ્રઢ મનોબળ. બીજું, દેશદાસ અને દેશભક્તિ. બીજું, વિદ્યાર્થી વયની જ નિડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પ બળ, ભાતૃપ્રેમ, બહારથી વૃક્ષ આખાબોલા પણ અંદરથી કોમળ, વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો, વિનોદી વૃત્તિ, આઝાદી માટે જેલની યાતના વેઠવાની તત્પરતા, શૂરવીર લોખંડી પુરુષ, જન સમુદાયની નાડના પારખું, લોકસમુદાય પર મજબૂત પકડ, નૈતિકતા, વ્યવહારુ અભિગમ અને પ્રેમથી તરબોળ કરી મૂકે તેવો પ્રેમ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર. ત્યાર પછી ચોથો પ્રશ્ન, લેખકે કયા ત્રણ દેશભક્તોને ત્રિમૂર્તિ કહ્યા છે? એ ત્રણેય દેશભક્તોની લાક્ષણિકતા વિશે જણાવો. લેખકે ગાંધીજી, સરદાર અને જવાહરલાલ નહેરુને ત્રિમૂર્તિ કહ્યા છે. ગાંધીજીએ સત્યનું, સરદારે પવિત્રતાનું અને નહેરુએ સૌંદર્યનું મહિમાગાન કર્યું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, પાઠમાં આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી તમને કઈ વાત ખૂબ જ ગમી? પાઠમાંથી આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી મને આ વાત ખૂબ જ ગમી. બારડોલીની લડત માટે ખેડૂતોને ત્યાગ, બલિદાન અને સંપની ભાવના સમજાવતા સરદાર કહે છે, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપવામાં આવેલ શીર્ષકને આધારે પાંચ છ વાક્ય લખો. પેલું છે બારડોલીની લડત. અંગ્રેજ સરકારે ખેડૂતો પર ગેરવાજબી મહેસૂલો વધારો લાગુ પાડ્યો. આથી ખેડૂતોને ન્યાય અપાવવા માટે વલ્લભભાઈ પટેલ બારડોલીની લડતના સૂત્રધાર બન્યા. આ લડત વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું એક શિરછોંગું ગણાય છે. આ લડત શરૂ થયા પછી એક જાગૃત નેતા તરીકે વલ્લભભાઈએ ખેડૂતોને ચેતવણી આપી કે ખેડૂતોએ લગ્નમાં મહાલવાનું છોડી દેવું પડશે અને જરૂર પડીએ ઘરને તાળા મારી સવારથી સાંજ સુધી ખેતરમાં રહેવાની અને છાવણી જેવી જિંદગી જીવવાની તૈયારી રાખવી પડશે. ગરીબ તવંગર સૌએ સંપીને લડાઈમાં જોડાવવું પડશે. બારડોલીની લડતથી વલ્લભભાઈએ ખેડૂતોના સરદાર તરીકે ઓળખવા લાગ્યા. ત્યાર પછી બીજું છે નીડર વલ્લભભાઈ. વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. નાનપણમાં તેમણે કાખ કાખલબાઈ કાખબલાઈ થયેલી.
વૈદ્યરાજે એનો ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયાનો ડામ દેવા વિચાર્યું, પણ કુમળા બાળકને જોઈ તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ આ બાળકે જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા. એમની નિડરતાનું દર્શન ભારતના તમામ રાજ્યોના વિલીનીકરણ વખતે પણ થયું હતું. ત્રીજું છે અખંડ ભારતના શિલ્પી વલ્લભભાઈ. ભારતમાં અનેક નાના મોટા રજવાડા હતા. ભારતમાં તમામ રાજાઓના રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્વની કામગીરી સરદારને સોંપાઈ, પરંતુ ઘણા રાજાઓને પોતાની રીતે સ્વતંત્રતા છોડવી ન હતી. આ અત્યંત મુશ્કેલ કાર્ય એમણે કુનેહપૂર્વક પાર પાડ્યું. અનેક રાજાઓને સમજાવ્યા. જે રાજાઓ નહોતા માનતા એમની સાથે કડક હાથે કામ લીધું. અંતે ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી દીધા અને રાજાશાહીને નાબૂદ કરી. આમ દેશને અખંડતા અખંડતા યશસ્વી બન્યા. આથી તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રસંગોની સામે વલ્લભભાઈના જીવનમાં પ્રગટતા ગુણનો ઉલ્લેખ કરો. પેલું છે, વૈદ્યરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે દામ દેવાનું કહ્યું. કુમળું બાળક જોઈ ખુદ વૈદ્યરાજ અવઢવ અનુભવવા લાગ્યા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. તો આમાં કયો ગુણ પ્રગટ થાય છે? તો કે નિડરતાનો ગુણ. ત્યાર પછી બીજું, વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એમણે પહેલા મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દીધા. તો આમાં કયો ભાવ પ્રગટ થાય છે? તો કે ભાતૃભાવ. ત્યાર પછી ત્રીજો છે કે એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલને છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. તો આમાં કયો ભાવ અનુભવાય છે? તો કે વિનોદ ભાવ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ પંદર, આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય સોળની અંદર, ત્યાં સુધી આવજો.